Vikas Saptahના કાર્યક્રમમાં સાંસદે અધિકારીઓને તતડાવ્યા. સાંસદ મનસુખ વસાવાએ આદિવાસીઓ મુદ્દે પિત્તો ગુમાવ્યો. APMC અને વેપારીઓના પાકના ભાવને લઈને સાંસદ અકળાયા. ડેડિયાપાડાના નિગટ ગામે વિકાસ સપ્તાહ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આદિવાસીઓને વેપારીઓ લૂંટવાનું બંધ કરે તેવું મનસુખ વસાવાએ કહ્યું અને વધુમાં ઉમેર્યું કે જે લોકો આવું કરે છે એવા લોકો પર કેસ કરો. તંત્ર ધ્યાન નહીં આપે તો હું જાતે કાર્યવાહી કરીશ. આદિવાસીઓના વીજ કનેક્શન કાપી નાખતા પણ સાંસદ ગુસ્સે થયા અને આદિવાસીઓના વીજ કનેક્શન મુદ્દે સાંસદે મામલતદારને પણ ખખડાવ્યા.
લાઇટ બિલ પણ ભરે છે, ઘરવેરો પણ ભરે છે. 15-20 વર્ષથી કોઈને કઈ દેખાયું ના, અને હમણાં દસેક દિવસ એમ નોટિસ આપવાનું ચાલુ કર્યું છે. એમનું વીજ કનેક્શન કાપી નાખ્યું છે. ભાઈ, આ બહુ ગંભીર બાબત છે. પછી અધિકારીઓ એમ ના કે મનસુખ એમને તતડાવે છે. જે બી હોય તો અમારો સંપર્ક કરો ભાઈ મામલતદાર સાહેબ, આ બધું નહીં ચાલે. તમે મામલતદાર છે કે અહીંયા તાલુકાના રાજા નથી, એટલું સમજી લેજો. કોઈ ગરીબ લોકોને રંજાડવાનું એ કોઈ સંજોગોમાં ના ચલવી લે. જમવા ગયા હતા તે વખતે તો કેટલાક લોકો સાહેબ બહુ મહેનત કરે છે, મકાઈ પકવે છે, પણ એ ડેડિયાપાડાના કેટલાક વેપારીઓ 2100 ભાવ ચાલે છે એના બદલે 1800 1900 આપે છે. ભાઈ મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, આના સાથે જે અધિકારી જોડે કહી દો, એવા વેપારીને કાં તો કેસ કરો. ચાલો અહીંયા આદિવાસી છેતરવા આવ્યા છે, એ તો બંધ કરી દેવું પડે ભાઈ. અને આપણા લોકોને પણ કહીએ છીએ અમે, ક્વોલિટી સારી આપો, ક્વોલિટી સારી આપો. થોડી ઘણી ખામીના કારણે આપણે એનો ઓછો ભાવ મળે છે, આપણે પણ કાળજી રાખો, કારણ કે એને પણ વેપાર કરવો છે. પણ ઈરાદાપૂર્વક કોઈ વેપારી કોઈ છેતરતો હશે કોઈ નાના ખેડૂતને, તો કોઈ સંજોગોમાં અમે ના ચલવી લઈએ.